dhoran 6 vishay sanskrit satr-2 path 1 મમ અંગાની મારા અંગો સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચેના ચિત્રોની સામે સંસ્કૃતમાં શબ્દો લખો.
વિદ્યાર્થી મિત્રો, અહીં તમને તમારી બુકની અંદર માથું અથવા તો મસ્તકનું ચિત્ર આપેલું હશે, તેની સામે તમારે લખવાનું છે મસ્તકમ એતત મસ્તકમ અસ્તિ. ત્યાર પછી 2, અહીં તમને દાંતનું ચિત્ર આપેલું હશે, તેની સામે તમારે લખવાનું છે દંતાહા એતે દંતાહા સંતિ. ત્યાર પછી 3, અહીં તમને હોઠનું ચિત્ર આપેલું છે, તેમાં તમારે લખવાનું છે ઓષ્ઠોહો એતે દો ઓષ્ઠો સ્તઃ. ત્યાર પછી 4, અહીં તમને કાનનું ચિત્ર આપેલું હશે, જેમાં તમારે લખવાનું છે કર્ણઃ એષઃ કર્ણ અથવા તો એતત શ્રોત્રમ, એટલે કે કાનને કર્ણઃ અથવા તો શ્રોત્રમ બંને કહી શકાય, અસ્તિ. ત્યાર પછી 5, અહીં તમને આંખનું ચિત્ર આપેલું હશે, તેની સામે તમારે લખવાનું છે નેત્રમ એતત નેત્રમ અસ્તિ. ત્યાર પછી અહીં તમને 6, એક હાથનું ચિત્ર આપેલું હશે, તેની સામે તમારે લખવાનું છે કરતલમ એતત કરતલમ અસ્તિ. 7, અહીં તમને પગનું ચિત્ર આપેલું હશે, તેમાં તમારે લખવાનું છે ચરણઃ એસઃ ચરણઃ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન 2, અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેમનું નીચે આપેલા 3 વિભાગોમાં વર્ગીકરણ કરો અને શુદ્ધ ઉચ્ચારણ સાથે બોલો. અંગોના નામ આપેલા છે દંતાહા, ઓષ્ઠો, કરહ, નેત્રમ, વક્ષઃ, મુખમ, ઉદરમ, નાસિકા, ચરણઃ, જીહ્વા. અહીં આપણે 3 વિભાગોમાં વર્ગીકરણ કરવાનું છે. મસ્તકના અંગો એટલે કે માથાના અંગો, ધડના અંગો અને હાથ પગના અંગો. સૌથી પહેલા આપણે મસ્તકના અંગો જોઈએ, તેમાં આવશે દંતાહા એટલે કે દાંત, ઓષ્ઠો એટલે કે બે હોઠ, નેત્રમ એટલે કે આંખ, મુખમ મુખ અથવા તો મોં, નાસિકા નાક અને જીહ્વા એટલે કે જીભ. ત્યાર પછી ધડના અંગો જોઈએ, વક્ષઃ એટલે છાતી, ઉદરમ એટલે પેટ. ત્યાર પછી હાથ પગના અંગો, કરહ એટલે કોણીની નીચેનો હાથ, ચરણઃ એટલે કે પગનો પંજો.